નમસ્કાર, કેમ છો? Good morning. Connect Gujaratમાં આજે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે અને આ જે સમાચાર છે તે Gujaratની રાજનીતિના છે. ખંભાતના ધારાસભ્ય ચિરાગ પટેલ છે, તેમણે રાજીનામું આપી દીધું છે અને લગભગ કહેવાઈ રહ્યું છે કે તે ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે. આ પૂર્વે આમ આદમી પાર્ટીના ભૂપત ભાયાણીએ પણ રાજીનામું આપી અને ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કરી લીધો છે. ત્યારે લોકસભાની ચૂંટણી પહેલા ભારતીય જનતા પાર્ટીનું ઓપરેશન લોટસ શરૂ થઈ ગયું છે. આ તરફ બીજા પણ એક સમાચાર સામે આવી રહ્યા છે. 135 લોકોનો જે જીવ ગયો હતો, આ જે જીવ શામાં ગયો હતો? જે મોરબી બ્રિજ દુર્ઘટના કાંડ હતો તેમાં ગયો હતો. તેના મુખ્ય આરોપી જયસુખ પટેલ છે. તો જયસુખ પટેલને હાઈકોર્ટ દ્વારા મોટો ઝટકો આપવામાં આવ્યો છે. જયસુખ પટેલની જામીન અરજી જે છે તે રદ કરી દેવામાં આવી છે, એટલે કે જયસુખ પટેલે હવે જેલમાં જ રહેવું પડશે. સમગ્ર દિવસ દરમિયાન આવા તમામ સમાચારો તમને અમે દર્શાવીશું. તમે જોડાયેલા રહેજો Connect Gujarat સાથે.